ગજેરા પીએચસી ખાતે આશા અને પિયર એજ્યુકેટરની તાલીમ યોજાઈ રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત જંબુસર તાલુકાના આશરે છસો બાળકોને ચૌદ તબક્કામાં ટ્રેનિંગ આપવામાં આવશે જે અંતર્ગત આજરોજ ગજેરા પીએચસી ખાતે બપોરે બેના આશામાં ગજેરા પીએચસીના પંદરથી ઓગણીસ વર્ષના બાળકોની પિયર એજ્યુકેટરની તરીકેની ટીએચ ડૉક્ટર ઓમકારનાથ દેસાઈના અધ્યક્ષસ્થાને તાલીમ યોજાઈ હતી જેમાં એમઓ ડૉક્ટર કે કે સિંહ ડૉક્ટર ઇમરાન ગાસિયા તથા સીએચ કૃપાલસિંહ કાવી સહિતના ટ્રેનર દ્વારા બાળકો તથા આશા બહેનોને પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું જેમાં બાળકોમાં વધતી ઉંમર તથા શારીરિક ફેરફાર પોષણને લગતી સમસ્યાઓનું શિક્ષણ આપવામાં આવ્યું હતું આ સહિત હિંસાનું પ્રતિ પ્રતિરોધ કરવો ભારતનું સંવિધાન દેશના તમામ બાળકોને છ મૂળભૂત અધિકારો આપે છે મારા અધિકારો અને મળવાપાત્ર લાભ અંગે જણાવ્યું તથા આરોગ્ય અને પર્યાવરણ સહિતની જાગૃતિ કેળવવા પ્રશિક્ષણ વર્ગમાં સ્ટાફ નર્સ ઉલુપી પટેલ કૈલાશ પરમાર ફાર્માસિસ્ટ અરવિંદભાઈ રાણા ક્લાર્ક રાજેશભાઈ રાણા સહિત મોટી સંખ્યામાં બાળકો આશા બહેનો હાજર રહ્યા હતા ડોક્ટર ઓમકાર નાધીસાઈ તાલુકા હેલ્થ ઓફિસર જંબુસર आज रोज पीएससी गजेरा खाते आर के प्रोग्राम आर के एस के प्रोग्राम के, के, के अंतर्गत ट्रेनिंग रखे आ ट्रेनिंग में आशा बेनो प्लस दस से उन्नीस वर्ष ने किशोर किशोरियों ने ट्रेनिंग दिवा में आपसे आ ट्रेनिंग के अंतर्गत वृद्धि कुपोषण कानून से लगती समस्याओं बालकों में जो सार वृद्धि साथ, साथ जो शारीरिक चेंजेस आवे उन्हें बारे में समझ आप